નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. સપોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત અને જિલ્લા રમતગમત અધિકારીની કચેરી નવસારી દ્વારા આયોજિત 68માં અખિલ ભારતીય શાળાકીય રમોત્સવ અંતર્ગત જિલ્લા કક્ષાની કરાટે સ્પર્ધા ખારેલ હાઈસ્કૂલમાં યોજાઈ હતી, જેમાં ભક્ત પાટીદાર કેળવણી મંડળ સંચાલિત ભક્તાશ્રમ ઇંગ્લિશ મીડિયમ હાઈસ્કૂલ નવસારી ધોરણ 8 એનો વિદ્યાર્થી ગાંધી સ્વયં અમિતકુમાર વયજૂથ અંડર 14માં વેઇટ કેટેગરી 45થી 50 કિલોગ્રામમાં પ્રથમ ક્રમે પ્રાપ્ત કરી શાળાને ગૌરવ અપાવ્યું છે. નારણલાલા વિદ્યા સંકુલમાં ધ્વજવંદન કાર્યક્રમ સાથે એક પેડ માં કે નામ વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. નારણલાલા વિદ્યા સંકુલમાં 78માં સ્વતંત્રતા દિવસે ધ્વજવંદન અને વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સંસ્થાના ડાયરેક્ટર ડોક્ટર વીડી નાયકના હસ્તે ધ્વજ ફરકાવવામાં આવ્યો. વિદ્યાર્થીઓમાં પર્યાવરણ અને વૃક્ષોના જતન અંગે જાગૃતિ કેળવવાના આશયથી વૃક્ષારોપણ એક પેડ માં કે નામનું આયોજન કરવામાં આવ્યું હતું. અંગદાનના ક્ષેત્રમાં આપેલા ઉત્કૃષ્ટ પ્રદાન બદલ ડોનેટ લાઈફ સંસ્થાને સપોર્ટિંગ એનજીઓનો એવોર્ડ ભારત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ રાજ્યમંત્રી અનુપ્રિયા પટેલના વરદ હસ્તે દિલ્હી ખાતે એનાયત કરવામાં આવ્યો. મહેસાણા ડેપોની બસ ડિલક્સ એક્સપ્રેસ અને વધુ ભાડું ખંખેરે ગુર્જર નગરીનું. મહેસાણા વિભાગની બસો મોઢેરાથી ઓળખાય છે, જેની ધરમપુર ખાતે રાત્રિ રોકાણ કરતી બસ ગુર્જર નગરી હોય છે અને તેનું ભાડું એક્સપ્રેસ કરતાં પણ વધારે હોય છે. તારીખ 19/8ની ધરમપુરમાં રાત રોકાણ કરતી બસ ગુર્જર નગરીના બદલે ડિલક્સ એક્સપ્રેસ બસ નંબર GJ 18 ZT 1017 ફાળવી હતી, જેથી આ બસમાં એક્સપ્રેસ ભાડું જ વસૂલ કરવાનું થાય છે. પરંતુ મહેસાણા ડેપોએ એક્સપ્રેસ ભાડાનું ઈ ટિકિટિંગ મશીન આપવાના બદલે ગુર્જર નગરીનું જ આપેલું હતું, ત્યારે દરેક મુસાફરોએ એક્સપ્રેસ કરતાં વધુ ભાડું ચૂકવવું પડ્યું હતું, જે સામે મુસાફરોમાં ભારે કચવાટ અસંતોષ હતો.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
Agarwal college ખાતે મુકેશ અગ્રવાલનો જન્મદિવસ અનોખી રીતે ઉજવાયો. વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ.
એક પેડ માં કે નામ અભિયાન માનવ અને પ્રકૃતિના અવિનાશી બંધનને ઉજાગર કરવા માટે આદર્શ પગલું. ગુરુકુલ વિદ્યામંદિર સુપામાં વાલી દિવસે એક પેડ માં કે નામ અભિયાનની શરૂઆત કરવામાં આવી, જેનાથી માનવ અને પ્રકૃતિ વચ્ચેના અવિનાશી બંધનને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. વાંસદા ખાતે લોકનૃત્ય શાસ્ત્રીય નૃત્ય 2024-25 તાલીમ શિબિર સમાપન કાર્યક્રમ યોજાયો. ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી નવસારી દ્વારા આયોજિત લોકનૃત્ય શાસ્ત્રીય નૃત્ય તાલીમ શિબિરનો સમાપન કાર્યક્રમ તાલુકા પંચાયત વાંસદાના પ્રમુખ દીપ્તિબેન પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. અમલસાડના ભાટ ગામના માછીમારો પરંપરાગત બોટની પૂજા કરી દરિયો ખેડવા રવાના થયા. અમલસાડ વિસ્તારના દરિયાકાંઠાના ભાટ ગામના માછીમારો નાળિયેરી પૂનમની પૂજા વિધિ બાદ દરિયો ખેડવા રવાના થયા હતા. ખલાસીઓની સલામતી અને મચ્છીના સારા પાક માટે માછીમારોના પરિવાર દ્વારા બોટની પૂજા કરવામાં આવી હતી. પરિવારના વડીલોએ પરિવાર દ્વારા બોટની પૂજા કરવામાં આવી હતી ને પરિવારના વડીલોએ ખલાસીઓને શુભેચ્છાઓ પણ પાઠવી હતી.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.
ચીખલીના મુખ્ય માર્ગ પર બિલ્ડિંગ મટીરીયલ નાખતા રાહદારીઓ પરેશાન. બગલાદેવ મંદિરથી બસ ડેપો સુધીનો માર્ગ સતત વાહનોથી ધમધમતો હોવા છતાં મુખ્ય માર્ગ પર નખાયેલા આ મટીરીયલથી ટ્રાફિકની સમસ્યામાં વધારો નોંધાશે. ચીખલી રોડ એન્ડ બિલ્ડિંગ વિભાગના અધિકારીઓ આ બાજુ થોડું ધ્યાન આપો, મુખ્ય માર્ગ વનવે થઈ ગયો છે. વાંસદા પોલીસ સ્ટેશનમાં રક્ષાબંધન પર્વ નિમિત્તે મહિલા સુરક્ષાની બહેનો દ્વારા પોલીસ સ્ટાફના ભાઈઓને રાખડી બાંધી રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી. મહિલા સુરક્ષાના પ્રમુખ બીનાબેન, ડેપ્યુટી સરપંચ હેમાબેન શર્મા અને મહિલા સુરક્ષાની બહેનોએ ભાગ લીધો. ગામના આગેવાન પ્રદ્યુમનસિંહ સોલંકીએ પણ હાજરી આપી.
નવસારીમાં વાદળોના ગડગડાટ સાથે વરસાદને પગલે વાતાવરણમાં પલટો, અસહ્ય ઉકળાટથી લોકોને રાહત. જુલાઈના અંત અને ઓગસ્ટના પ્રારંભે ભારે વરસાદ બાદ મેઘરાજાએ લાંબો વિરામ લીધો હતો. જો કે 19મી ઓગસ્ટ અને સોમવારે બળેવના દિવસે લાંબો પોરો ખાધા બાદ ફરી એકવાર મેઘરાજાએ પુનઃ પધરામણી કરી હતી. જો કે વહેલી સવારે ભારે ઉકળાટ અને ગરમી બાદ બપોર બાદ ગાજવીજ સાથે વરસાદ વરસતા નવસારી શહેર સહિત જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો હતો. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 33.0 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 25.5 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 99% જ્યારે સાંજે 96% રહ્યું હતું. હવાની ગતિ 0.6 કિલોમીટર પ્રતિ કલાક કોઈ પણ દિશા તરફ રહી ન હતી.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, 9824357557.